આજ મેહુલ ખરેખર મારે ને ભવદીપ ને બેન બેહવાનું છે. આજ નીલાને જ ગાવાનું છે, પાકું છે. હા હાલ સડાવી વિપુલ.
હા, મારા ભાંગલા રાગની દેવી, રાગની દેવી. કારણ કે ગુરુ અભિમાન ને પાવર કોઈ દી કર્યો નથી ને કરવાનો નથી.
સાચું.
કારણ કે દુઃખય જોયું છે
હા મેહુલ.
અને મેહુલ ભૂખય જોઈ છે. અને ભૂખ જોઈને જે પસાર થાય ને એ મારો ભાઈ ભૂકા કાઢી નાખે હો. થાય ને મારો ભાઈ ભૂખ.
આ દેવ ડાયરો. હા
કારણ કે આજનો જે કાર્યક્રમ અહીંયા દિલથી ગાવાનું મન થાય એનું કારણ છે કે મેહુલ મારો લાડક વાયો છે ભાઈ. હા, કાયમ સ્ટેજ પર બેસીને બોલું છું કે આપણે રૂપિયા દઈને કોઈનું સારું ન કરી શકીએ તો કાંઈ નહીં. રૂપિયા દીધે આપણે કોઈનું સારું ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ મારો બાપ કોઈનું ખોટું ન કરાય હો, કોઈનું ખોટું ન કરાય હો. તમારે એક વાત યાદ રાખવાની, તમારા માટે જાન દેતો હોય, જાન લેતો હોય, તમારા માટે જીવ દેવા તૈયાર હોય ને જીવ લેવા તૈયાર હોય, એ માણા બીજી જ્ઞાતિનો હશે. આ બધા મેહુલ માટે જાન દેવા વાળા બેઠા છે ભાઈ અહીંયા, કારણ કે એ બીજી જ્ઞાતિનો હોય છે. અને હામો મળે અને મનમાં એવું થાય કે પાડી દેવો, મારી નાખો, એ મારો ભાઈ આપણી જ્ઞાતિનો હોય. કારણ કે રતન દુખિયા ઘણા છે ભાઈ, રતન દુખિયા ઘણા છે ભાઈ.
આ વનાળા
મારી તારું નામ લઈ લે, મારી તારું નામ લઈ આ દુનિયાની માલ પર રખડીએ, પણ એ કડવો કાંટો વાગવા દેતી નહીં મારી ભગવા બેખની મારી મેલડી, મેલડી.
કારણ કે અમારા શૈલેષભાઈ ભોગાઈ દીધો છે ભાઈ, પણ કદાચ મારો શૈલેષભાઈ દુનિયાની માલપા મૂંઝાવાનું ન હોય, કારણ કે એક છે ને, પણ જો દુનિયાની માલપા જો એકે હજારા નો કરી દઉં ને, આ તેડી જો મન પરમાની ચામુંડા ને મેલડી ને ખોટ લાગી જાય ભાઈ, ખોટ.
હા રાહુલ,
હા રાહુલ, ધમકાવું તેથી માનજે તારી મેલડી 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 મેલડી.
આ પીયુમાં છે. હા
મારી અઘોરી બાવાના બાવાના પ્રાણી દેવી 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 દેવી.
ભૈલુભાઈ વરતેજ, ભૈલુભાઈ ગોહિલ વરતેજ, મારા મેહુલનો હાડ છે, અડધી રાતનો અમારો બેનો હોંકારો છે. અને વળી પાછા 5100 રૂપિયા અમારે મેહુલભાઈને પેરામણી કરે. ભાઈ વધાવો જોરદાર તાળે થતા મારો બાપ. હા, કારણ કે ભાઈ હમણાં બોલ્યા ને, હા પોતાનો ન આવે પણ પારકા આવે ખરા હો ભાઈ. હા, પણ મેલડી ઉપર ભરો હોવાને જો પારકા એક દી પોતાના ન કરે તો મારી જોગ માયા વાડીમાં બેઠેલી મેલડી ન હોય બાપ.
મારી વેરાગી બાવાના વેરાગની દેવી
હા ભાવેશ,
મારી ઇન્દ્ર ભાવાના એક ભારતી રાજાની દેવી તન મનાવું તન મનાવું. કારણ કે ભવદીપભાઈ અને બધાએ વિડીયોથી પરિચય છો, કારણ કે અમારો અને ભવદીપભાઈનો એક માતાજીનો કાળિંગો રાગ આ માર્કેટમાં હાલે છે. પણ હવે ખાસ કારણ કે આજ લડી જ લેવું છે, પાલડી છે ભાઈ, કારણ કે નથી બોલતો ત્યાં સુધી નથી બોલતો, પણ મારા મોઢામાં આંગળા નાખીને બોલાવે છે.
કારણ કે પાછા કાળિંગાનો વિરોધ કરવા વાળા પાછા અત્યારે કાળિંગો કરે છે. કારણ કે વિરોધ ન હોય ભાઈ કોઈનો. કારણ કે વિરોધ કરવો હોય ને સાચી સાચી ઠોકીને કહેવાનું કે એકદાણ વિરોધ કરવો હોય ને તો પછી એનો શબ્દ આપણા મોઢે આવવો ન જોઈએ. અને હું તો સાચી ઠોકીને કહું છું, વિરોધ કરતો નથી પણ આજ કરું છું કે વિરોધ કરું અને પછી એનો એ શબ્દ મારા મોઢે આવે ને તેથી સ્ટેજ ઉપરથી હેઠો ઉતારી દેવાનો. કારણ કે વાઘાભાઈ મેરાભાઈ સુમરા એ એનું લોહી શું ભલામણા, એનું લોહી શું ભલામણા. માણી હું ગરીબ, માણી હું ગરીબ, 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 માણી હું ગરીબ, મારો બાપ ગરીબ, બાપ ગરીબ, મારા વડવાના વ્યવહારમાં મારી દેવી ગરીબ નથી, નથી, ગરીબ નથી, નથી. કારણ કે વિરોધ કરવો હોય તો પછી એનો એ શબ્દ આવવો ન જોઈએ. કારણ કે આ બધી ગાઉં છું મેલડીની દયા છે, પણ અત્યારે કાળિંગાનો કિંગ જે મને બનાવ્યો હોય ને તો પાછળ અમારા વિહોત મેલડી મારા ભુવા મારા રવિભાઈ ચૌહાણ બેઠા છે. વધાવો જોરદાર તાળીથી વધાવો. આ કાળિંગાનો કિંગ નામ એને આપ્યું છે. અને મારી વિહોત કે દુનિયાની માલ પર કદાચ મારો ભરોસો લઈને વિહોજા અને કોઈ લાગ્યો તો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંડે, અને ભલા મણા જો પછાડીને મારી નો નાખું તેથી તો ડંગડાની દેવી વિહોત નો હોય, તો ડંગડાની દેવી વિહોત નો હોય. કારણ કે આજ અવાજ ભવડાઈ જાય તો એ મૂકવાનું તો નથી જ તે ભાઈ. હા, કારણ કે આ બધું વટ ઉપર વહી ગયેલું છે અને મૂકવાનું તો થતું જ નથી મારો ભાઈ. કારણ કે આ બોલું કે ને હારો જુગારી બમણો રમે, આ બધું હારીને બેઠા છે ભાઈ.